સુરત શહેરના કરંજ વિધાનસભાની અંદર કોંગ્રેસના ઉમેદવાર ભારતીબેન પટેલનો ઝંઝાવાતી પ્રચાર હાલ ચાલી રહ્યો છે. કરંજ વિસ્તારના જે પ્રજાજન છે એકી સાથે હવે કહી રહ્યા છે કે હવે અમારે પરિવર્તન જોઈએ, કારણ કે હવે અમે મોંઘવારથી ત્રાસી ગયા છીએ. હવે આ ઘરે જાઓ, કોઈ ઘરે તો જાઓ, કોઈના ઘરે.
ગુજરાતની વિકાસની ગાથાના
બહાર બોલો બેન.
કોંગ્રેસનું કામ બોલે છે.
જો જો જો.
કોંગ્રેસ જ કરશે. પંજો પંજો પંજો. વેરાવળ, સિક્કા જેવા બંદરો બનાવ્યા. ગુજરાતની વિકાસની ગાથાના દરેક પાના ઉપર કોંગ્રેસનું કામ બોલે છે.
નમસ્કાર દર્શક મિત્રો, પહેલી તારીખને હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે. અત્યારે આપણે કરંજ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ભારતીબેન પટેલની અંદર છે. અહીંયા ભારતીબેન પટેલનો પ્રચાર ઝંઝાવાતી થઈ રહ્યો છે. એક એક ગલીની અંદર અત્યારે મોટી સંખ્યામાં લોકો પ્રચાર માટે આવ્યા છે. આવો આપણે મળીએ ભારતીબેન પટેલને. જી નમસ્કાર ભારતીબેન, શું કહેવા માંગો જે રીતે પ્રચાર ચાલી રહ્યો છે?
પ્રચારમાં અત્યારે પરિવર્તનની આશા છે. પરિવર્તન લોકો ઝંખે છે અને પરિવર્તન લાવવા માગે છે. ખૂબ સરસ જનપ્રતિસાદ મળે છે. લોકો પંજાને ચાહે છે અને કોંગ્રેસને ચાહે છે. લોકો આ વખતે પરિવર્તન લાવીને જ રહેશે.
તમારી અમે ભાજપ અને આપ છે એ બાબતે શું કહું છે?
ભાજપના કામ કરેલા હોય તો ભાજપ કંઈ કરી શકે. ખાલી ને ખાલી ડોર ટુ ડોર જઈને લોકોને ખાલી જ્યારે ઇલેક્શન આવે ત્યારે જો મોઢું બતાવતા હોય તો હવે જનતા સમજે જ છે, જનતાને ખબર છે. ઓફિસમાં બેસીને કોઈને અંદર ન ઘૂસવા દે એવા નેતાને ચૂંટીને એ શું કરશે? એટલે લોકો આ વખતે કહે છે કે પરિવર્તન જરૂરી છે, કોંગ્રેસ જરૂરી છે. ત્રીજી પાર્ટીનો કોઈ વજૂદ ગુજરાતમાં નથી અને 27 કોર્પોરેટરો જે ભ્રષ્ટાચાર કર્યા છે અને જે ખોટી રીતે ગેરરીતિ બધી ઉપયોગ કરી છે અને લોકોને ભરમાવ્યા છે, લોકોને હેરાન કર્યા છે, એટલે આમ આદમી પાર્ટી અહીંયા આવશે નહીં.
કેવો જન પ્રતિસાદ મળી રહ્યો છે અત્યારે?
ખૂબ જ સરસ જનપ્રતિસાદ મળી રહ્યો છે. લોકોનું સમર્થન પણ એટલું છે. તમે જોઈ શકો છો, આજે કોઈક પણ સ્વાર્થ વગર બહેનો જો સાથે જોડાતી હોય તો આજે એ પોતે જે એક મારું ગૌરવ કહેવાય અને કોંગ્રેસનું ગૌરવ કહેવાય. બહેનો આજે મોટી સંખ્યામાં મારી સાથે જોડાયેલી છે અને એ બહેનો કરંજની બહેનો છે અને મારા કોંગ્રેસની હોદ્દેદારો છે. કોઈ પેઇડ બહેનોને લઈને આપણે કામ નથી કરતા.
મિત્રો, આ હતા ભારતીબેન પટેલ. એમના જે કાર્યકર્તાઓ છે, નાના બાળકોને લઈને કોઈ પણ સ્વાર્થ વગર આવ્યા છે. એમાંથી કેટલા કાર્યકર્તાને આપણે મળીએ. આપનું નામ?
હું હેમલતા ડુંગરિયા, સુરત શહેર પ્રભારી. ભારતીબેન બહુ જ જંગી બહુમતીથી જીતશે, પરિવર્તન લાવશે અને મહિલા છે. આ વખતે કોંગ્રેસ પાર્ટી એકદમ સરસ બહેનને ચૂન્યા છે અને બહેનોને બહુ જ પરિવર્તન જરૂરી છે, કેમ કે બહેનો ઘર ચલાવે છે અને હવે તો તબાહી થઈ ગઈ છે અને બધા કંટાળ્યા છે, એટલે પરિવર્તન જરૂરી છે. પરિવર્તન આવશે, આવશે ને આવશે ને અમારા ભારતીબેન બહુ જ જંગી બહુમતીથી એ જીતશે ને કોંગ્રેસ સત્તા પર આવશે.
જી, આપ શું કહેવા માંગો છો?
હા, હું પ્રભાબેન વલસાડિયા, સુરત શહેર પ્રભારી છું. આજે અમે ભારતીબેનના પ્રચાર પ્રસારમાં જોડાયા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો બહેનો જોડાય છે. આજે જે પારાવાર મુશ્કેલી પડી રહેલી છે, સૌથી વધારે જો મુશ્કેલી પડતી હોય તો આપણી બહેનો છે અમારી. તો હવે પરિવર્તન ઈચ્છે છે અને પરિવર્તન થશે જ એવું અમને લાગી રહ્યું છે.
જી, આપ શું કહેવા માંગો છો? આપનું નામ?
ડૉક્ટર સંજુ દીક્ષિત મારું નામ છે.
હા
પૂર્વ એઆઈસીસી મેમ્બર, પૂર્વ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી. आप देख ही रहे हैं कि बीजेपी किस विचारधारा से लोगों के समर्थ जा रही है। 27 साल से गुजरात में बीजेपी की सरकार है और 27 साल से गुजरात की स्थिति ऐसी हो गई है, तो इस बार गुजरात की जनता परिवर्तन के लिए खड़ा है और परिवर्तन में सिर्फ कांग्रेस पार्टी है। और करंज विधानसभा में हमारी भारती बहन बहुत बहुमत से विजयी प्राप्त कर रही हैं। ये सब बहनों का आशीर्वाद है, ये बहनें इनके साथ चल रही हैं। तो सोच लीजिए, जहां नारी शक्ति खड़ा हो जाती है वहां जीत तो होती ही है, कोई नहीं रोक सकता है इसे।
જી, આપનું નામ?
મારું નામ પટેલ કપિલા છે, માજી કોર્પોરેટર, સુરત શહેર.
હા, શું કહેવું છે કપિલાબેન?
ભાજપ મસ્ત અને પ્રજા ત્રસ્ત, આ સૂત્ર સાથે જે અત્યારની હાલની સરકાર ચાલી રહી છે એ સરકારને હવે પ્રજા ઓળખી ગઈ છે. જ્યાં પણ જઈએ ત્યાં અમને આવકારો એટલો બધો સરસ મળે છે કે હવે સામેથી લોકો કહે છે કે બેન, આ વખતે પરિવર્તન અમે જાતે લાવીશું. એટલે પરિવર્તન તો 100% નિશ્ચિત છે અને અમારા ભારતીબેનની જીત પણ જંગી બહુમતીથી અત્યારે નિશ્ચિત છે. હાલના જે ધારાસભ્ય જે અત્યારે જે હતા એ ધારાસભ્યનો પણ જ્યાં જઈએ ત્યાં કોઈ અમે કામ જોયું નથી અને અમને જોવા મળ્યું પણ નથી, અને લોકો પણ કહે છે કે એ ધારાસભ્ય અમારા કોઈ કામ કર્યા નથી. એટલે હવે આ વખતે લોકો જ ભારતીબેનને જંગી બહુમતીથી જીતાડશે એમની અમને 100% ખાતરી છે.
આમાંથી તમારી એજ કેટલી? તમારી ઉંમર કેટલી?
68 વર્ષ.
68 વર્ષની અંદર આ કોંગ્રેસના અત્યારે જે મત આપવા માટે કે પરિવર્તન ઈચ્છી રહ્યા, શું કહો છો તમે?
પરિવર્તન આવશે જ. પરિવર્તન લાવવા માટે જરૂરી છે ને મહિલા બધી પરિવર્તન લાવવા માગે છે. આ મોંઘવારી છે, મહિલાને ઘર ચલાવવાનું છે, પુરુષ તો બિચારા કામે જાય, આખો દી જઈ જાય અને થાકી જાય. મહિલાને 5 રૂપિયાનો છોકરાઓને ભાગ આપવો હોય તો આપી નથી શકતી મોંઘવારીને હિસાબે. આખો દિવસ બેન ટીકા લગાડી 100 રૂપિયાનું કામ કરે છે, ત્યારે એ ટીકા લગાડે છે અને કામ કરે છે. અને હું એટલું જ કહેવા માગું છું, હું બે વખત આ કોંગ્રેસ પાર્ટીમાંથી બે વખત હું ઊભેલી છું, બે 2000માં, 2005માં, તો ત્યારે આટલી મોંઘવારી નહોતી, અત્યારે મોંઘવારી છે. જ્યારે મનમોહનસિંહની સરકાર હતી ત્યારે 350 રૂપિયાનો બાટલો હતો, ત્યારે 15 રૂપિયા ખાલી મનમોહનસિંહના ઘરનાવે વધાર્યા હતા. તો મનમોહનસિંહના ઘરના એમ બોલ્યા હતા, સાહેબ 15 રૂપિયા વધારો છો તો આ મહિલા કઈ રીતે ઘર ચલાવશે, ગૃહિણી કઈ રીતે ચલાવશે? જ્યારે એની મનમોહનસિંહની ઘરે પત્ની હતા એટલે એ બોલ્યા હતા. અત્યારે જે વડાપ્રધાન છે એ તો રંગા સંગા ચક્કા હે, ઉસકે ક્યાં કરેગા, ઉને ક્યાં, એને ક્યાં ખબર છે મોંઘવારી હું, છોકરાઓને ભાગ દેવો એ હું, એને ક્યાં ખબર છે? એને ઘરની નારી છે, એને કોઈ લેવા દેવા નથી. જસુબેન પોતે બિચારા એકલા એની ઘરે રહે છે અને એ પોતે જસુબેન જે વડાપ્રધાનના પત્ની છે એ એનું બાલ મંદિર ચલાવીને એનું ઘર ચલાવે છે. એવા પ્રધાન હોય તો નારી શું કરે? અને અહીંથી ચૂંટાવીને જવું હતું ત્યારે એવું બોલતા હતા, બેન હું તમારી સાથે છું, પણ બેન અમારી સાથે જ્યારે આવે, જ્યારે આવવાના હોય ત્યારે નથી આવતા. અત્યારે જ્યારે મોરબીનો પુલ તૂટ્યો ત્યારે તો એમ કહેતા હતા અમારું કાંઈ નથી, અમારું કાંઈ નથી. કોણે? કોંગ્રેસે એને આપ્યો તો કોન્ટેક્ટ, કોંગ્રેસે કોન્ટેક્ટ આપ્યો તો બીજી વાર 100 250 બહેનો તૂટ્યા હતા એ.
એટલે તમારામાં ખૂબ જ નારાજગી છે ભાજપ સરકાર.
હા, નારાજગી છે.
જી, આપનું નામ?
Advocate Surekha Patil, in charge All India Congress.
હા, ક્યાં કહેંગે?
मैं कहूँगी, देखो, सरकार के बारे में आज सबको मालूम है, खुली किताब है, भाजपा क्या है, नरेंद्र मोदी क्या है, अमित शाह क्या है। फेल सरकार है, उसके बारे में नहीं कहना। आज मुझे केवल करंज के बारे में कहना है कि सूरत सिटी में एक ऐसी दबंग महिला को जगह इस बार टिकट दिया गया है, बहुत संघर्ष के बाद, जिन्होंने जीतना है और उन्हें बहुत अच्छा सपोर्ट मिल रहा है यहाँ से और वो जीतेंगी।
મિત્રો, આ હતા કરંજ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ભારતીબેન પટેલ, તેનો ઝંઝાવાતી પ્રચાર છે. અહીંયા જે મહિલાઓ છે તેમને પણ આક્રોશ છે, કહે છે કે ભાજપની સરકારથી અમે ત્રસ્ત થઈ ગયા છીએ, હવે પરિવર્તન ઈચ્છીએ છીએ. G 24 channel માટે હું પ્રકાશવાળા, સુરત.